નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કઈ રીતના તમે અન્ય ઉપાયો દ્વારા તમે તમારા શરીરની ગરમી બધી દૂર કરી શકો છો તથા વાળ ખરવા, પેટમાં એસિડિટી થવી, ગેસ થવો, કબજિયાત થવું, મોઢામાં ચાંદા પડવા વગેરે જેવી સમસ્યાને એકથી બે ઉપાય દ્વારા દૂર કરી શકો છો. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અંતમાં હું તમને એવા ઉપાય જણાવીશ જે ઉપાય દ્વારા આ બધી જ સમસ્યાઓનો અંત આવી જશે અને તમારી શરીરની બધી જ ગરમી પણ ગાયબ થઈ જશે. તે પહેલાં જાણીએ કે કઈ રીતના શરીરની ગરમી વધે છે અને આ ગરમી વધવાનું કારણ કયા કયા છે. તેમાં સૌપ્રથમ મિત્રો જે મહત્ત્વનું કારણ છે એ છે પૂરતા પ્રમાણમાં પાણી ના પીવું. મિત્રો, શરીરનું તાપમાન જાળવી રાખવા પૂરતા પ્રમાણમાં પાણી પીવું ખૂબ જ જરૂરી છે. જો પાણીની કમી થશે, બોડી ડિહાઇડ્રેટ થશે તો શરીરનું તાપમાન આપોઆપ વધવા લાગશે અને જેના લીધે કારણ વગરનો પરસેવો વળવો તથા પેટમાં ગરમી થવી જેવી સમસ્યા થઈ શકે છે. માટે બધા જ લોકોને હું આખા દિવસમાં ત્રણથી ચાર લીટર પાણી પીવાનો આગ્રહ કરું છું. બીજું કારણ છે એ છે મિત્રો, તીખું અને મસાલાવાળો ખોરાકનું વધારે પડતું સેવન કરવું. મિત્રો, તીખો ખોરાક તાસીરમાં ગરમ હોય છે અને તેને પચાવવા માટે વધુ એસિડની જરૂર પડે છે, જેના લીધે પેટમાં ઘણીવાર એસિડિટીની સમસ્યા થાય છે. પરંતુ જો આ સમસ્યા રોજની બની જાય તો મિત્રો આખા દિવસ માટે સમગ્ર શરીરનું તાપમાન વધેલું જ રહે છે અને તમે કંઈ પણ ખાશો તો તમને તરત જ એસિડિટી થવા લાગશે. માટે મિત્રો, તેલ મસાલાવાળો ખોરાક અને તીખા ખોરાકનું પ્રમાણ સાવ ને સાવ ઓછું કરી દો. જો તમે તીખું ખાવાના શોખીન જ હોય તો અઠવાડિયામાં એકવાર ખાવું સારું રહેશે, પરંતુ રોજ તો જરા પણ ખાશો જ નહીં. ત્રીજું કારણ છે મેંદો અને બ્રેડનું વધુ પડતું પ્રમાણ. મિત્રો, મેંદો અને બ્રેડને વધારે પડતું સેવન કરવાથી તેનું પાચન તંત્રમાં તેનું પાચન થવું બહુ અશક્ય બની જાય છે. પરિણામે પેટમાં તે પડ્યો રહે છે ખોરાક અને શરીરમાં તે ખોરાકના લીધે તેનું બરોબર સંડાસ બનતું નથી અને સવારે કબજિયાત થઈ જાય છે. કબજિયાત વધવાથી મિત્રો પેટની ગરમી અન્ય રીતે બહાર નીકળે છે, જેમ કે વાળ ખરવા લાગે છે, મોઢે પિમ્પલ થવા લાગે છે, મોઢામાં ચાંદા પડવા લાગે છે. માટે કબજિયાત પણ એક મોટું કારણ છે શરીરની ગરમી વધવાનું. ચોથું કારણ છે મિત્રો, પૂરતા પ્રમાણમાં એક્સરસાઇઝ ના કરવી. મિત્રો, એક્સરસાઇઝ કરવાથી શરીરનું તાપમાન જળવાઈ રહે છે.
પરસેવો સ્વરૂપે શરીરની ગરમી પણ નીકળવા લાગે છે. પરંતુ જો એક્સરસાઇઝ ન કરવામાં આવે તો પાચન તંત્ર પણ સારું રહેતું નથી. ધીમે ધીમે શરીરનું મેટાબોલિઝમ પણ ઘટી જાય છે, જેના લીધે પાચન તંત્રની પ્રક્રિયા ખૂબ જ ધીમી થઈ જાય છે. માટે આખા દિવસમાં અડધી કલાક તમારા શરીરને કષ્ટ પડે તેવી એક્સરસાઇઝ અવશ્ય કરવા નમ્ર વિનંતી. તો મિત્રો, આપણે આ જાણ્યા કે કયા કારણો દ્વારા શરીરનું તાપમાન વધે છે. હવે હું તમને એવા બે ઉપાય જણાવીશ, જે બે ઉપાય દ્વારા મિત્રો તમે તમારા શરીરની ગરમી દૂર કરી શકો છો. પરંતુ તેના માટે પણ આ કારણોને ધ્યાનમાં રાખીને આદતોને સુધારવી જરૂરી છે, અન્યથા આ ઉપાયનો કોઈ પણ જાતનો ફાયદો તમને થશે નહીં. હવે મિત્રો, સૌપ્રથમ પહેલો ઉપાય એ છે કે તમારે સવારે ખાલી પેટે એક ગ્લાસ પાણીમાં અડધી ચમચી વરિયાળીનો ભૂકો કરી નાખીને તેમાં દોરાવાળી સાંકળ આવે તે સાંકળ ઓગાળીને ત્રણ ચાર કાળા મરીના કટકા નાખીને તેને મિક્સ કરીને પી જવાનું છે. તે પીધા બાદ એક કલાક સુધી કંઈ પણ ખાવાનું કે પીવાનું નથી. આ જ વસ્તુ તમારે એક મહિના સુધી કરવાની છે. આમ કરવાથી તમારા પેટની બધી જ ગરમી ગાયબ થઈ જશે તથા તમારું પાચન તંત્ર પણ સારું રહેશે, પેટ પણ ઠંડુ રહેશે. પરંતુ આ ઉપાયની સાથે સાથે અગાઉ બતાવેલા કારણો પણ ધ્યાનમાં રાખવા જરૂરી છે. આ વસ્તુ પીવાના કોઈ પણ જાતના સાઈડ ઇફેક્ટ નથી. ઉપરાંત આ વસ્તુ પીવાથી તમારું પાચન તંત્ર પણ સારું રહેશે અને તેને કોઈ પણ વર્ગના ઉંમરના લોકો પી શકે છે. બાળકોથી લઈને વૃદ્ધો તથા સ્ત્રીઓ કોઈ પણ પી શકે છે. પરંતુ એસિડિટી જે લોકોને થતી હોય અથવા જે પણ લોકોને વધુ પ્રમાણમાં પરસેવો વળતો હોય તેમના માટે આ ખાસ સ્પેશિયલ પીણું છે. આ ઉપરાંત મિત્રો, જે લોકોને ડાયાબિટીસ હોય તેવા લોકોએ સાકરનો ઉપયોગ કરવાનો નથી. તેની જગ્યાએ સુગર ફ્રી પાવડરનો તમે ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો, બીજું પીણું બતાવી દઉં તો એ છે કે તમારે આખા દિવસમાં વરિયાળીનું શરબતનું બે વાર સેવન કરવાનું છે, પરંતુ તે નેચરલ હોય તો વધુ સારું. બપોરના સમયે પીશો તો તે તમારા માટે શ્રેષ્ઠ સાબિત થશે અને તમારે અઠવાડિયામાં બેથી ત્રણ વખત બપોરના સમયે એક કપ દહીં ખાવાનું છે. મિત્રો, દહીં એ તાસીરમાં ઠંડુ હોવાથી તમારા શરીરને ઠંડક આપશે, પેટને ઠંડક આપશે. ઉપરાંત જે પણ લોકોને કબજિયાતની સમસ્યા છે તેવા લોકોને કબજિયાત મટાડવામાં પણ દહીં ખૂબ જ લાભદાયક છે. પરંતુ જે લોકોને શરદીનો કોઠો રહેતો હોય તેમણે મોરું દહીં અને બહુ ઘાટું દહીં ખાવાનું નથી, તેઓ ઘોરવું પણ પી શકે છે. મિત્રો, હવે આ ઉપાય, આ બે ઉપાય જણાવ્યા છે. બે ઉપાય દ્વારા તમે તમારા શરીરની સમગ્ર ગરમીને દૂર કરી શકો છો, શરીરમાંથી કાઢી શકો છો અને શરીરનું તાપમાન નોર્મલ કરી શકો છો. અને આગળ બતાવે જે મેં ચાર કારણ, એ ચાર કારણ પણ ધ્યાનમાં રાખવાથી મિત્રો તમને ઘણો બધો સુવિ તમારા શરીરમાં ફાયદો મળશે. આ ઉપરાંત મિત્રો બહારના જંક ફૂડથી દૂર રહેવાનું છે. વધારે પડતો તીખો અને તેલ મસાલાવાળો ખોરાકથી પણ તમારે દૂર રહેવાનું છે. ઠંડા શાકભાજી જેમ કે તરબૂચ, આ ઉપરાંત કેળા, ચીકુ વગેરેનું સેવન આજથી જ શરૂ કરી દેવાનું છે અને બ્રેડ અને મેંદાવાળી આઈટમથી દૂર રહેવાનું છે. તો મિત્રો આ હતી સમગ્ર માહિતી કે શરીરની ગરમી કઈ રીતના વધે છે, તેના વધવાના કારણો મુખ્ય કયા કયા છે અને તેને દૂર કરવાના ઉપાય કયા કયા છે. પરંતુ જો મિત્રો તમને વધુ પડતી આ સમસ્યા હોય તો તમારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. તાત્કાલિક ઉકેલ માટે તમારે ડૉક્ટરની, સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની, નિષ્ણાતની સલાહ લેવી જોઈએ, કારણ કે આ ઉપાયથી શરીરને રિપેર થતાં થોડો સમય લાગે છે. માટે જો તમે તાત્કાલિક ફાયદો મેળવવા માંગતા હોય તો હું તમને આજુબાજુમાં રહેલા ડૉક્ટરની સલાહ લેવાનું ચોક્કસપણે કહીશ. તો મિત્રો આ વીડિયો જો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ચેનલ સાથે જોડાયેલા રહેજો તથા બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા આવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતું રહે. તો મળીશું મિત્રો હવે આવા જ નવા વીડિયો સાથે, જેમાં તમને હેલ્થને લગતા બધા જ પ્રશ્નોના જવાબ મળતા રહેશે તથા તમને ઘણું બધું અન્ય ખાદ્ય પદાર્થ વિશે પણ માહિતી મળતી રહેશે. તો કંઈ જતા નહીં, ચેનલ સાથે જોડાઈ રહેજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને આજુબાજુમાં લોકો તથા મિત્રજનો અને પરિવારજનોમાં વિડીયોને શેર અવશ્ય કરતા રહેજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી રાધે કૃષ્ણ.